DNTV, a leading local news channel of Vadodara.
ગંદા પાણીની સમસ્યાના નિકાલ માટે પાલિકામાં રજૂઆત કરવા માટે ગયેલા એક પ્રૌઢને હાર્ટ એટેક આવતા મોત થયો હતો. શહેરમાં દૂષિત પાણીની સમસ્યાની રજૂઆત કરવા આવેલા રહીશના પ્રાણની આહુતિ ચડી ગઈ હતી. વોર્ડ નંબર 6 વારસિયાની સુરુચિ પાર્ક સોસાયટીના રહીશો ગંદા પાણીની સમસ્યાનો કાયમી નિકાલ આવે તેવી માંગ સાથે સ્થાયી ચેરમેનને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ સભા પૂર્ણ થતાં જ સ્થાનિક કાઉન્સિલરોને ઉગ્ર રજૂઆત કરી હતી. જો કે રજૂઆત કરવા આવેલા 52 વર્ષના આધેડ ઢળી પડતા હોસ્પિટલ લઈ જવાયા હતા, જેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ કાઉન્સિલરો રવાના થઈ ગયા હતા. રજૂઆત કરવા આવેલી મહિલાઓએ કાઉન્સિલર હીરા કંજવાણી અને જયશ્રી સોલંકીને ઘેર્યા હતા, પણ બંને ચાલતી પકડી હતી. જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા નિશાંત રાવલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
જય હિન્દ. વડોદરા શહેરમાં વારસિયા એક વિસ્તાર આવેલો છે જે વોર્ડ નંબર 6 લાગે છે, જ્યાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહે છે, એમનો વિસ્તાર છે. સાથે સાથે ચારે ચાર મ્યુનિસિપલ કાઉન્સિલર જે ભારતીય જનતા પાર્ટીના હોય, એમના વિસ્તારની એક ખૂબ જ મોટી દુઃખદ ઘટના સામે આવી કે એમના વિસ્તારમાં આવેલી એક સુરુચિ સોસાયટી નામનું જે સ્થળ છે ત્યાંથી રહીશો એમને એક ટાઈમ પીવાનું સારું પાણી મળી રહે એની માટે એ લોકો આજે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા ગયા હતા. અને એ રજૂઆતમાં જે એક વ્યક્તિ હતા શંકરભાઈ ખટવાણી, જેમની રજૂઆત કરતી વખતે એ મોતને નીપજ્યા, જે ખૂબ જ શરમજનક બાબત કહેવાય વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકો માટે. આજે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેમ છતાં પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં એમના તમામ કાઉન્સિલરો અને તમામ અધિકારીઓ બેસીને જ્યારે સેન્સ પ્રક્રિયાની કામગીરી કરતા હોય, કોઈ હોસ્પિટલ ના જતું હોય, ત્યારે અમારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા અમીબેન ત્યાં પહોંચી જતા હોય, અમારા યુથ કોંગ્રેસના પ્રમુખ પવનભાઈ ત્યાં પહોંચી જતા હોય, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના શાસકોનું પેટનું પાણી ના હલતું હોય તો ગુજરાત કોંગ્રેસ તરફથી અમે આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. સાથે સાથે જે શંકરભાઈનું મૃત્યુ થયું છે એમની આત્માને શાંતિ મળે પ્રભુ મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ.
પાણી જે કન્ટેમિનેશન વાળું આવતું હતું, પાણી ત્યાંથી એ લોકોના કનેક્શન કાપેલ છે અને કામગીરી ચાલુ છે. હવે જ્યાં સુધી ફોલ્ટ ના મળે ત્યાં સુધી તો કામગીરી ચાલુ રાખવું પડશે અને ટેન્કરની વ્યવસ્થા પણ કરેલી છે. બે બે ટાઈમ આ લોકોની પાસે ટેન્કર બી આવે છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. પણ ખબર નહીં આ લોકો આટલી બધી કેમ ઉતાવળ કરે છે.
10 દિવસથી
હવે 5 દિવસ થયા છે આ લોકો કમ્પ્લેન કરે છે.
કાયમી કોઈ નિરાકરણ નથી આવ્યું આવું કોઈ.
હવે કાયમી આ લોકોને વોર્ડ લેવલ પર નવેસરથી ફાઇલ બને છે. ઇન્ટરનલ આ લોકોની જૂની જે લાઈનો છે જર્જરિત, એ બદલવા માટે બી કહી દીધું છે. ફાઇલ બની જશે, એ લાઈનો ચેન્જ કરવામાં આવશે. એ લોકો હવે જેટલું વહેલું બનશે વહેલું કરાવી તો કામગીરી ચાલુ જ છે ઓલરેડી.
તો ક્યારે થશે? અત્યાર સુધી તો
અને આ લોકોનો રેગ્યુલર ફોલોઅપ, આ લોકોનો દીપકભાઈ છે જે વોર્ડમાં છે, એમની સોસાયટીમાં જે ઉપપ્રમુખ છે, એની સાથે ડેલી ફોલોઅપ છે.
પીવાની પાણીની સમસ્યાનું નિરાકરણ.
અને જે દિવસે મને કમ્પ્લેન કરી બીજા દિવસે કામ ચાલુ કરેલું છે. એવું નથી કે ચાલુ નથી કરેલું,
એમનો એવો આક્ષેપ પણ છે, તમે એમના ઘરે ગયેલા તો પાણીનો ગ્લાસ બી નહીં પીધો.
એવું કશું ખોટી વાત છે. મને જે આ લોકોએ પાણી બતાવ્યું એકદમ ક્લીન પાણી હતું. ત્યારે મીડિયાવાળા બી ત્યાં હાજર હતા, એકદમ ચોખ્ખું પાણી હતું. પણ એ લોકો કહેતા હતા કે આ પાણી પીવો, પાણી પીવો, તો વાસ આવતી હતી, વાત સાચી છે. પણ એ એના પછી પાણી એકદમ ક્લીન થઈ ગયું અને ચોખ્ખું થઈ ગયું હતું પાણી. એવું
એટલે કે પાણી તો ચોખ્ખું પણ વાસ આવે છે, દુર્ગંધ મારે છે. વાસ આવે છે, પાણી ચોખ્ખું આવે છે.
વાસ આવે છે. મારી સાથે અધિકારી ત્યાં હતા, એ લોકોની કામગીરી ચાલુ હતી. એમને કીધું કે ઇન્ટરનલ લાઈનો આ લોકોની જો બદલવી હશે તો અમે બદલી દો, એ પણ મેં કીધેલું છે. અને જ્યારે એમને જરૂરત લાગશે બદલવી છે તો બદલી નાખશે એ લાઈનો.
પીવાના પાણીના વિલંબ થયો છે તો પાણી વેરો માફ કરશો તમે એમનો?
એ તો અધિકારી નક્કી કરશે અથવા જો જે હોદ્દેદારો છે એ નક્કી કરશે ને શું કરવાનું છે આગળ, એ લોકો નક્કી કરશે.
પાણી પીને ચેક કરેલું તમે?
પાણી ચેક કરેલું છે, બધી જગ્યાએ પાણી ક્લીન આવતો હતો જે ટાઈમ પર અમે ગયા હતા ને. અત્યારે પાણી કહે છે ગંદુ આવે છે, પાણી લાઈનો કાપેલી છે, બરાબર. અને પાણીના ટેન્કરો આ લોકોને મોકલાય છે બે ટાઈમ, સવારે સાંજે બે ટાઈમ પાણીના ટેન્કરો પણ જાય છે.
એ તો એવું કહે છે કે એ લોકો પોતે 500 રૂપિયા આપીને ટેન્કર
ના ના, ખોટી વાત છે. આ લોકો એવું કહે છે કે દરેક ઘરમાં ટેન્કર મોકલો, એ તો પોસિબલ નથી. હવે ટેન્કર જાય છે, એ લોકોને વિતરણ તો એ પ્રમાણે કરવાનું છે ને સોસાયટીવાળાને. સોસાયટીવાળા બધા કે મારા ઘરે અલગ અલગથી ટેન્કર આવે, એ પોસિબલ નથી બધી જગ્યાએ પહોંચાડે.
સમસ્યા અત્યારની નથી, ઘણા વર્ષો.
કોઈ ટેન્કર અલગ અલગ નથી આવતો, ટેન્કર આખા ગામમાં બે આવે છે.
બે આવે છે ને, એ જ કરું છું ને.
અમારી 40 મકાન છે. હવે 500 લીટર પાણી હક બને કે ન બને ઘરનો? તો ટેન્કરમાં આવે 4 લીટર, 4 લીટર, 4000 લીટર, એમાં કેટલા જણા પૂરું પડે? 22, 42 મકાન છે, 42 મકાન છે. 42 મકાનમાં બે ટેન્કર 8000 લીટર, 42 મકાન કેટલું કેટલું પાણી આવે? બધા ઘરમાં નાના છોકરા છે, બધા મકાન છે, સાફ સફાઈ છે, કપડાં છે, બધું છે. અમના ઘર આવે? અમને પૂછો. આ લોકો કહે છે કે ટેન્કર મોકલું છું, ટેન્કર મોકલું છું. અમે ટેન્કર માટે ઊભા રહીએ.
પણ તેમને એવું પણ કીધું કે અત્યારના એમને પણ તમારું પાણી આપે તો ચોખ્ખું આવ્યું આવું કંઈક.
આજે 2 વર્ષ, અમે 3 વર્ષથી મારા પાસે આ મોબાઈલમાં બધા ઓનલાઈન તમે ચેક કરી શકો છો. આ ઓનલાઈન નંબર છે. મેં છેલ્લા 3 વર્ષથી ફોન કરું છું, 3 વર્ષથી. મારો નંબર તમને બતાવું, ઊભા રહો, ઓનલાઈન બતાવું તમને કેટલા ફોન કરું છું.
હા બસ, હા. તો હવે શું કરશો તમે?
અમે લોકો થાકી ગયા છે લોકોને. જો સાહેબ, અમે ટેક્સ બધા જ આપીએ છીએ, કોઈ ટેક્સ બાકી રાખતા નથી. એક તો અમારે આજે એટલા અમે હેરાન થઈ ગયા છે પાણી લીધે. ખાલી અમે એનો પાસે પાણી માંગીએ, કોઈનું પાસે ધન નહીં માંગતા. આ લોકો જેટલું ભેગું કરશે એમાં અમે નહીં માંગતા. તમે જેટલા કરપ્શન કરો તમે કરપ્શન કરો, અમે ખાલી પાણી આપી દો. બધા અમે ટેક્સ આપીએ છીએ. સેલ ટેક્સ મેં આપું છું, ઇન્કમ ટેક્સ આપું છું, હાઉસ ટેક્સ આપું છું, પાણી વેળો આપું છું, ગટર વેળો આપું છું, રોડ ટેક્સ આપું છું, વીમો ભરું છું, કોર્પોરેશનનો ભરું છું અને આરટીઓનો પણ ભરું છું. મારા.
સૌથી પહેલાં તો પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આમના આત્માને શાંતિ આપે. પણ આ જે બનાવ બન્યો એના માટે ચોક્કસપણે જવાબદાર વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો છે. આ વોર્ડના કાઉન્સિલર જે પોતે સ્ટેન્ડિંગના ચેરમેન છે અને એમના જ વોર્ડમાં આટલા ટાઈમથી ગંદુ પાણી આવતું હતું. આ લોકોએ અગાઉ રજૂઆત પણ કરી, તે છતાં આનો નિકાલ ના આવ્યો. તો વિચાર કરો કે સ્ટેન્ડિંગના ચેરમેન જે પોતે ડૉક્ટર છે, જે આ વોર્ડના કોર્પોરેટર છે, એમના જ વિસ્તારમાં ગંદુ પાણી આવે છે તો આખા વડોદરામાં શું હાલ થશે? બાજુનો જ વોર્ડ મેયરનો છે, પૂર્વ વિસ્તારનો આ પટ્ટો કહેવાય, અને આ પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા ઘણા સમયથી છે. આજે જે વ્યક્તિ રોજે એના ઘરમાં કોઈ નહીં, જાતે ભાઈ પાણી ભરે ડોલથી. હમણાં આજુબાજુ જે સ્થાનિકોએ કીધું કે ડોલથી પાણી ભરતા ભરતા એ રજૂઆત કરવા ગયા અને રજૂઆત કરતાં કરતાં આજે એમને ત્યાં એટેક આવ્યો. એટલે એને કેટલું માણસને સત્તા પક્ષ માટે કે આ જે કોર્પોરેટરો કામ નથી કરતા એમના માટે કેટલો એને ગુસ્સો હશે કે રજૂઆત અને રજૂઆત કરવા ગયા ત્યારે કોઈ મળ્યું પણ નહીં, કોઈ જવાબ ના આપે, જે લોકો બાય બાય ચારણી કરાવે આ લોકો. એટલે આ બહુ દુઃખની વાત છે. ચોક્કસપણે મારું માનવું છે કે આ વિસ્તારના જે સ્ટેન્ડિંગના ચેરમેન અને સત્તાધીશો આના માટે જવાબદાર છે. હજુ તો હરણી બોટકાંડનું ઘટના જે થઈ એને એક મહિનો થયો છે, એ 12 નિર્દોષ બાળકોને તો આ લોકો હજુ ન્યાય આપી શક્યા નથી, એમાં ઢાંગ પીછોડો કરે છે અને આ બનાવ બન્યો છે. આ લોકોને સત્તા પર બેસવાનો અધિકાર નથી. સ્ટેન્ડિંગના ચેરમેને તો ખરેખર માનવતાના ધોરણે રાજીનામું આપવું જોઈએ, કારણ કે આજે આ બનાવ એમના વોર્ડમાં બન્યો તો કદાચ અમે પૂછ્યું અહીંયા કે આયા કે નહીં, તો લોકો કહે છે હજુ આયા પણ નથી. એટલે આ પ્રજા એમને ચૂંટાઈને મોકલ્યા છે, પણ આ લોકો સત્તાના નશામાં એટલા બધા એમને અભિમાન આવી ગયું છે કે પ્રજાને ભૂલી ગયા છે. આજે કોઈ પ્રજા, કોઈ સામાન્ય નાગરિકે જીવ ગુમાવવો પડ્યો છે, પોતે ટેક્સ ભરે છે, વેરો ભરે છે, આજે પાયાની સુવિધા આવે, રોડ રસ્તા ગટર પાણી, અને આજે પાણી જો સમય ચોખ્ખું નામ આપી શકતા હોય તો આ લોકોનું જે સત્તા શું કામની આ બધાની? એટલે બહુ દુઃખ થાય છે. અને કોંગ્રેસ આ બાબતે લડાયક વલણ અમે અપનાવીને અમે એગ્રેસિવલી કાલે રજૂઆત કરીશું મ્યુનિસિપલ કમિશનરને, અને સ્ટેન્ડિંગના ચેરમેનની સામે પણ આંદોલન થશે.
સુરુચિ પાર્કની અંદર ભાઈ શંકરભાઈ અને એમની સાથે આ વિસ્તારના તમામ નાગરિકો છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવે છે. આ લોકોના કહેવા પ્રમાણે એ લોકોએ વારંવાર રજૂઆત કરી છે અને રજૂઆતમાં એમની એક જ માંગ હતી કે ભાઈ અમને શુદ્ધ પાણી આપો. જે કોર્પોરેશનની ફરજિયાત ફરજોમાં આવે છે કે નાગરિકોને કોર્પોરેશન શુદ્ધ પાણી આપે. જ્યારે તમે ટેક્સ લેતા હો, તમે વેરા લેતા હોય તો તમારે નાગરિકોને શુદ્ધ પાણી આપવું જોઈએ. એ શુદ્ધ પાણી તો નહીં આપ્યું, પણ રજૂઆત કરવા આવે તો એટલીસ્ટ સામે ચાલીને એમની રજૂઆત, એમની શું વાત છે સાંભળવાની એટલી તસદી તો લોકોની હોવી જોઈએ. પણ સવાલ એ છે કે લોકો બધા આવ્યા હોય તો બે ચાર જણ ગુસ્સે બી થાય અને બે ચાર જણ માંગણી બી કરે. હવે એવું કોઈ કહે છે કે હાર્ટ એટેકથી મોત થઈ છે, આપણે માની લઈએ કે હાર્ટ એટેકથી મોત થઈ છે, પણ હાર્ટ એટેક આવ્યું કેમ?
કારણ કે પાણી નહોતું મળતું એટલે જોર જોરથી એમને બોલવાની ફરજ પડી. એમને એવું લાગ્યું કે હું બોલીશ અને આ બેરા મૂંગા શાસન પર બેઠેલા લોકોને કંઈક તો સમજ પડે જેથી શુદ્ધ પાણી આવે. એ જોર જોરથી બોલતા હતા એટલા માટે એમને અટેક આવી ગયું. જો ત્યાં ગયા ના હોત અને ત્યાં રજૂઆત ના કરી હોત તો અટેક આવ્યા ના હોત, ઘરમાં હોત તો અટેક ના આવ્યો હોત. એટલે જે કંઈ બી દેખાઈ રહ્યું છે એ અટેકનું કોઈ બી બહાનું બતાડે, કંઈ બી કરે, પણ ખરેખર આ પાણીની માંગ સાથે જે એમને ઉગ્ર રજૂઆત કરી એમાં જ મોત થયું. અને એમાં તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને કોર્પોરેશન જે શુદ્ધ પાણી આપી નહીં શકતા એ તમામ જવાબદાર છે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. એટલે એના માટે આ તમામ એરિયાના લોકોએ જાગૃત થવું પડે, લડવું પડે. આમના માટે માંગ એમની જે, કારણ કે ઘરમાં બે જ જણ હતા, હવે ખાલી એક જ જણ રહી ગયું છે, એમના મમ્મી રહી ગયા છે, હવે એમના વાઈફ, એમને કેવી જીવન ગુજારશે એ કોઈએ જોયું છે?
હા, એમના મમ્મી અને એમના વાઈફ.
આમના પછી એક લાંબુ જીવન અને આ રીતે રજૂઆત કરીને એમને જે મોતને ભેટ્યા છે એ ખરેખર નિંદનીય છે. અને એ નિંદનીય તો છે, પણ ધિક્કાર છે આવા લોકો ઉપર જે ખરેખર શુદ્ધ પાણી નથી આપી શકતા. એટલે લડાઈ ચાલુ રહેવી જોઈએ, લડાઈ લડવી જોઈએ. અને એમને વળતર તો બીજી વાત છે, પણ જે લોકોએ આમને રોક્યા, જે લોકોએ શુદ્ધ પાણી નથી આપ્યું, જે લોકોના લીધે એમને ત્યાં જવું પડે, એ બધાના ઉપર કંઈ ને કંઈ એક્શન થવું જોઈએ એવું મારે સ્પષ્ટ માનવું છે.
તો જાંચ થવું જોઈએ એવું તમને લાગી રહ્યું છે કે આના વિશે પણ?
જાંચ તો 100% છે, જાંચ તો એક વિષય છે, પણ અટેક આવવું, તરત અટેક આવવું ને ઢળી પડવું, આમ તો મને લાગે છે કે ત્યાં જ એમના પંખ પકડી ઉડી ગયા હશે. પણ ત્યાં લઈ ગયા, આ લઈ ગયા, તે લઈ ગયા, સમજાવે તો લઈ ગયા, પણ આ પરિવારનું શું થશે એ કોઈએ વિચાર્યું છે? જીવન કેટલું લાંબુ હોય છે ને કઈ રીતે જીવન ગુજારશે? તમારા લોકોના પાપે તમે લોકોએ ગંદુ પાણી બહુ લાંબા સમયથી આપો છો અને પાછા કહે છે ત્યાં કામ ચાલે છે. શું કામ ચાલે છે? બે બે ચાર ચાર મહિના સુધી જો ગંદુ પાણી હોય તો કયું કામ ચાલે છે ભાઈ? આ એક જગ્યાની પરિસ્થિતિ નથી, આ વડોદરા શહેરમાં અનેક જગ્યાઓની પરિસ્થિતિ એવી જ છે. કારણ કે ગરીબ માણસ બોલી શકતો નથી, મધ્યમ વર્ગનો માણસ બોલી શકતો નથી. એ બચારો કહે છે કે એમને કહે કે 2-4 દિવસમાં આવી જશે તો માની જાય છે, પણ પાણી ગંદુ આવે છે, પાણી પૂરતું નથી આવતું, લોકો પાણીથી પણ માંદા થાય છે અને આમ રજૂઆત કરવા જાય તો આમ ઢળી પડે છે, એ નરી આંખે દેખાય છે. એટલે દરેક વસ્તુના સ્ટેપ ઉપર એની ઇન્કવાયરી થાય, એમના પર કેસો થાય, એમના ન્યાય મળે, એમને વળતર મળે, એ તમામ બાબતો આગળ ચાલીને લડાઈ લડીશું અને એ પ્રમાણે એમના માટે આ લોકોના એરિયાના લોકો બી નીકળે અને અમે લોકોને બી નીકળીશું અને આ લોકોને ન્યાય મળે એ પ્રમાણેની કાર્યવાહી અમે આગળ વધારીશું.